Hello YouTube family, કેમ છો બધા મજામાં ને? આપણે સવાર સવારના બધાને જય માતાજી, બધાને ગુડ મોર્નિંગ, બધાને જય શ્રી કૃષ્ણ. તો મારા બ્લોગને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે સવારના બ્લોગ ચાલુ કરી દીધો છે. બધાને સવાર સવારના રાધે કૃષ્ણ. તો આ દરરોજ દરરોજ એટલો કચરો થઈ જાય. માનસી,
ગુડ મોર્નિંગ, જય માતાજી દોસ્તો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.
નિસારે કેટલા વાગે જવાનું?
બાર વાગે.
તૈયાર થઈ ગઈ?
હા.
હમ હીરો,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ દોસ્તો. અમારી ફેમિલીને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
લે તું મારા બગા, તારા હાથમાં શું છે? હે બગા, આ બાજુ ફરી જાય. મારે એને અહીંયા ઉપાડીને લેવો પડ્યો. તું શું કરે? હમ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
કપા થઈ જજો.
કેટલી થઈ ધરાક? કેવડી થઈ?
બીજા માળે પોઈ
હિરલ બા બોલે. આ મારો મનીવેલ. ગાઈસ, જો ઓલું રિહાયણું હે, આજે રીસાણું છે. જો જો શું કરો હેલો બધા?
ચોખા આખા કરી ખીચડી પહેરાવાની હે ને.
જે ચોખાને તરકે સૂકવે છે, તપાવે છે. શું થયું ગળ્યા? શું થયું? શું થયું?
શું થયું? શું થયું? હે, શું થયું? શું થયું? કોને માર્યું? કોને માર્યું? હીરુએ માર્યું? તો માનસીએ? માનસીએ માર્યું? હે, હાલ સાની રીતે હાલ. આજ બેન રીસાણા હે એટલે આજ આખો દી રોહે.
બસ બસ ધામ નીચે ઢોળાય.
હેલો ગાઈસ, જ્યાં માનસી ધામી ભાઈ ગઈ નિશાળે. નિશાળનો ટાઈમ થઈ ગયો. ધામુ ટાટા.
હા, ટાટા.
ધામો, એ ધામો ટાટા. અને ઓલું પન્નું ફાટી ગયું કહી દેજે, મારું નામ દઈ દેજે હો.
ચોખા દેખાવા લાગે.
હેલો ગાઈસ, જ્યાં ચોખા સુકાવ્યા હતા તડકાના, જીવા વયા ગયા. બા તમે શું કરો હો?
ખીચડી ભેરવું.
જો બા ખીચડી ભેરવે હે, ચોખા સુકાઈ ગયા એટલે. આ કેટલા દે લે બા?
મહિનો.
બસ આપણે એટલી બધી ખાઈ જઈ.
હા,
આ કેટલા કિલો છે?
બાર કિલો.
જ્યાં મહિના એકની ખીચડી હારે ભેરવે હે, મહિનામાં એટલી ખીચડી ખવાઈ જાય, એટલા ચોખા પેટમાં વહી જાય. તમે કેટલી ખાઓ ખીચડી? એમાં વધુ કોણ ખાય ખીચડી? હા, કોક કોક ધનેરા તો વયા ગયા.
હમ.
આપણે ભાત બહુ જાજા નથી ખાતા. હેલો ગાઈસ, જો આજ આખો દી ચોખા હુકાવ્યા હતા, ચોખા ભરી દીધા હે, છેલ્લે બાચકા ઉપાડવાના આપણે. એટલે ગાઈસ, હું આજે મારો વ્લોગ અહીંયા પૂરો કરું છું. તો મારા વ્લોગને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મીઠી એવી કોમેન્ટ કરી દેજો. ચાલો.